કઈ દિશામાં મોં રાખીને જમવું જોઈએ? આટલું જાણી લેશો તો જીવનભરમાં લક્ષ્મીની કૃપા રહેશે. શરીરને તંદુરસ્ત અને ફિટ રાખવા માટે સમયે ભોજન કરવું ખૂબ જરૂરી છે, પરંતુ તમે કઈ દિશામાં બેસીને ભોજન કરો છો એ ખૂબ મહત્વનું છે. તો જાણો આ વિશે વધુમાં. શું તમને એવું લાગે છે કે જીવનમાં પ્રગતિ થતી અટકી ગઈ છે? કરિયરમાં સફળતા મળતી નથી? આમ આ વાતનો જવાબ હા છે તો આ પાછળ ક્યાંકને ક્યાંક વાસ્તુ દોષ જવાબદાર હોય છે. આ માટે સાચી દિશામાં ભોજન કરવું ખૂબ જરૂરી છે. સાચી દિશામાં ભોજન કરવાથી અનેક કામમાં સફળતા મળે છે. આ તમારા જીવનને અનેક રીતે બદલી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક સરળ અને પ્રભાવી ઉપાય બતાવવામાં આવ્યા છે, જેના કારણે ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને કરિયરમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત થાય છે. આ સાથે સુખ શાંતિ બની રહે છે. ઘરમાં આ વાતોનું ધ્યાન રાખો. ભોજન અને જળ સેવનની દિશા. જ્યારે તમે પાણી પીઓ ત્યારે ખાસ કરીને તમારું મોં ઉત્તર પૂર્વ બાજુ રાખો. ભોજન કરતી વખતે થાળી દક્ષિણ પૂર્વ બાજુ રાખો અને પૂર્વ દિશામાં બેસીને ભોજન કરો. ઊંઘવાની સાચી દિશા. તમે એવું ઈચ્છો છો કે તમને સારી ઊંઘ આવે તો તમે દક્ષિણ પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂઈ જાઓ. આમ કરવાથી ઊંઘ સારી આવે છે. આ સાથે વાસ્તુ દોષ દૂર થાય છે. મંદિર આ દિશામાં મૂકો. ઘરમાં પૂજાનું મંદિર તમે ક્યાં મૂકો છો એ પણ ખૂબ જરૂરી છે. તમે ખોટી જગ્યામાં પૂજાનું મંદિર મૂકો છો તો અનેક વાસ્તુ દોષ થઈ શકે છે. આ માટે ઘરમાં હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં મંદિર મૂકો. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મુખ્ય દ્વાર પર શુભ પ્રતીકોની સ્થાપના. ઉન્નતિ માટે સ્વાસ્તિક, કળશ જેવા શુભ પ્રતીકોને મુખ્ય દ્વાર પર સ્થાપિત કરો. આ તમને અનેક વાસ્તુ દોષમાંથી બચાવે છે. દેવતા સ્થાપિત કરો. દુકાનના પૂર્વ અને ઉત્તરમાં મધ્ય ગણેશ લક્ષ્મીની માટીની મૂર્તિનું ચિત્ર લગાવો. આમ કરવાથી વ્યાપારમાં વૃદ્ધિ થાય છે. નિયમિત રીતે સવારે અને સંધ્યા સમયે દીવો પ્રગટાવો. જાણો કેશ ક્યાં રાખશો? કેશ બોક્સ હંમેશા ઉત્તર દિશામાં મૂકો. ઉત્તર દિશામાં મૂકવાથી કુબેર અને ગણેશજીનો વાસ રહે છે. આમ કરવાથી શ્રી વૃદ્ધિ થાય છે. ધ્યાન રાખો કે તિજોરીની આસપાસ ડસ્ટબિન મૂકશો નહીં. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.